BHANVAD તાલુકાના ચાંદવડ ગામનો રોડ બિસ્માર હાલતમાં છે. અઢી વર્ષથી રોડનો આ પ્રશ્ન રહેલો છે, જે બાબતે અનેક વખત તંત્રને રજૂઆત કરાઈ છે, છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ભાણવડના ગુંદા ગામથી ચાંદવડ સુધીનો રસ્તો છેલ્લા બે ત્રણ વર્ષથી ખરાબ હાલતમાં છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા અનેક રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આવી ગામના સરપંચ દ્વારા તંત્રને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, છતાં હજુ સુધી સમારકામ કરવામાં આવ્યું નથી. ત્યારે આગળના સમયમાં સમારકામ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે તેવું સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હાલ અમે જ્યાં હાજર ખડા છીએ એ જગ્યા છે ચાંદવડ વિસ્તાર આવે છે અને ચાંદવડના સરપંચ પણ હારે છે, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ પણ હારે છે, પૂર્વ પ્રમુખ હારે છે, કારોબારી ચેરમેન પ્રતિનિધિ પણ હારે છે અને હું તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે રૂબરૂ સ્થળ મુલાકાત લેતા જે ગુંદાથી ચાંદવડ તરફનો જે રસ્તો છે અતિશય બિસ્માર હાલતમાં છે અને સરપંચ વારંવાર રજૂઆતો કરે છે કે બે વર્ષથી આ જે મંજૂર થયેલો છે કે કોઈ કારણોસર કાંઈ તકલીફ હોય કે કોઈ કાગળકીય બીજી બાબત હોય તો બરાબર છે, પણ માણસો બહુ આ રસ્તાનો વેઠ ભોગવી રહ્યા છે. કોઈ એમરજન્સી બાબત હોય, કોઈ હોસ્પિટલની એવી બાબત હોય તો તાત્કાલિક ધોરણે નીકળાય એવી પણ સ્થિતિ નથી. અને બે જગ્યા ઉપર જે કોઝવે આવે છે ત્યાં ધોવાણ પણ એટલું બધું વધી ગયું છે કે ત્યાં બે બાઇક તો ઠીક, પણ એક બાઇક કાઢવી પડે એ મુશ્કેલ છે, ફોર વ્હીલ કાઢવું પડે તે મુશ્કેલ છે. એટલે તંત્રને એક વિનંતી છે કે વારંવાર રજૂઆત કરવા છતાં કાંઈ હજી રસ્તો નીકળતો નથી. તાત્કાલિક ધોરણે તમે આનું સમારકામ કરાવો અને સારી ગુણવત્તાવાળું સમારકામ કરાવો, જેથી ભવિષ્યમાં પાછા આવા પ્રશ્નો ન બને.
મારું નામ કરમુર ગોગનભાઈ પાલાભાઈ છે. હું ચાંદવડ ગામના સરપંચ છું. ભાણવડ તાલુકાનું ચાંદવડ ગામ છે અને તમે જે આ જોઈ રહ્યા છો એ રસ્તો છે ગુંદા ચાંદવડ. લગભગ બે વર્ષથી આ રજૂઆતો છતાં મંજૂર મંજૂર થઈ ગયેલો રસ્તાનું કામ તંત્ર તંત્ર દ્વારા કરવામાં નથી આવી રહ્યું. અનેકો લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પણ હજી બે વર્ષથી આનું કોઈ નિરાકરણ આવેલ નથી. જો આ રસ્તો આમનામ રહે તો હવે ગાંધીજી જે માર્ગે આંદોલન કરવામાં આવશે.
ભાણવડ તાલુકા પ્રમુખ અને કોંગ્રેસના આગેવાનોએ આ રોડની મુલાકાત પણ લીધી હતી અને વહેલી તકે રોડનું સમારકામ ન થાય તો આંદોલનની ચીમકી પણ આપી હતી. Niranjansinh Jethwa, Gujarat news, Bhanvad.